હા હા, મારું દીકરું આ ફૂલી જ આવીને હરોજ ફૂલડીની હેરી કરું, ખાણી કરું, તોય કોઈ દી ફૂલડી એટલી સીધી છે ને, કોઈ દી મને તું એમ નથી કીધું. બોલો ને બીજી સોડીઓ ગાયરું દે, માથે થૂકે હોત, પણ ફૂલડી જેવું ન થાય ગમે એટલી. એ ફૂલી, એમના પરબારું ન પગાય. હરોજ હું તારી હેરી કરું તો આજે કરવી તો પડે જ તે.
મોહનિયા, તું છે ને મારી હરી ન કર્યો.
આમાં શું પૂંજો છે?
એ પૂંજો છે. એ તું છે ને મારી હરી ન કરતો હો. હું તને કઈ કહેતી નથી એટલે તું મારા દરરોજ હરી કરે છે ને.
લે, એમાં શું થઈ ગયું?
હવે તો મારી હરી ન કરતો. તું છે ને મને જેમ તેમ ન સમજતો.
નક તું શું કહી અને તારે થાય શું એ કહે તો.
હે, મારથી કઈ ન થાય. હે, તું ઘડી કઈ બે, હમણાં જો તારો વારો ખાતો.
હા,
તું ઘડી કઈ બે.
એ તાર બાપાને ન બોલાવતી હો તો.
હા, એ મારા બાપાને નહીં બોલાવું, પણ તું અહીંયા ઘડીક બે, હમણાં તને ખબર પડી ગઈ.
હા તો થાય એ ખેલી લે. આ એટલે પાછી આવજે, પાછી હેરી કરું. એ ખોટી હવા મારે, બાકી કાંઈ ન થાય. છોડ્યું શું થાય? એ છત્રીની સાચી જ હોય તો આ બધું થાય.
ટાટો શેડો પીડ્યો બાપ ના બસ. દારૂ આજ મારો દીકરો નાગરીએ હારો બનાવ્યો હો. ઓલા રૂખડા દારૂ કરતા હારો બાપ. આ મારો દીકરો ન કરે. આ કોણ આવે તમને ફૂડી કાનૂન પીવા દે ને કહી દી.
આ ગોબરા શું કરે છે અહીંયા?
એ તાર શું કામ છે?
દારૂ પીવે છે?
મારી દીકરી દેખી ગઈ.
આ ગોબરા, હું તને શું કહું છું, મને થોડોક દારૂ દે ને, મારે પીવો છે આ.
શું? કે તારો બાપ તારે નો પીવાય.
કા નો પીવાય?
છોડ્યું ને તારો બાપ દારૂ નો પીવાય.
કા
એટલે કે કા જીગ,
પીવાય જ તે. લે, તમે પીવો, તમારે ન પીવાય?
એ તારો બાપ જીવ જીગરો જોઈ તારે જીગરો
લે, મારે છત્રી નો જીગરો છે, છત્રી નો.
છત્રીનો.
હા, જો હમણાં
એ એ તો પી, મારે શું? મારી દીકરી બોલો દારૂ પીધો કાંઈ? તારે દારૂ પીને શું કરવું હેલી?
મજા આવી ગઈ.
એ મારતી નહીં મને.
લાય ધોકો. આનાથી છે ને આજ મારે ડખો કરવો છે, ડખો.
કોના હારી?
ઈ તારે શું કામ છે? આજ તો ડખો કરવો જ છે. જો
આ મારી દીકરી બાજ વાર બોલો તો કોના હારી જતી હોય શી ખબર? એ મારી દીકરી આ બાદ છે ને મારું નામ આવશે તો કે દારૂ કોને પાયો કે ગોબરે. અરે બાપ, લાઈન બાપાને જઈને કેવાય.
ફૂલડી જઈ અહીંયા ન્યા રે, એને બાપાને બોલાવવા નથી જાય ને, નકર પાછું ભાગવું પડે આપણે હો.
શું હમણાં હવા મારતો તો? હે હે,
એટલે તું દારૂ પીને આવી શું?
હા, મેં દારૂ જ પીધો છે અને હું દારૂ પી જાઉં ને એટલે હું ગમીને મારું.
એ ના, ફૂલ ફૂલ થઈ જાય, એ ફૂલ થઈ જાય, ફૂલ થઈ જાય મને. તારી
મહણિયા, હવે કોઈ દી મારી હરી કરતો નહીં. ઊભી ન મર, ઊભી ન મર,
મારી દીકરી હાસુ કરતો નથી, પણ તમારે
ઊભી ન મર. ક્યાંય ગયો? હું તને મૂકીશ તો નહીં જ.
માણ માણ રે મારી દીકરી હાસુ કા મારે એમ આ દારૂ પી? આ સાવ ગાંડી મુઈ છે, દારૂ પી જઈ લે. આની હેરી ન કરાય કોઈ દી બાબા. હજી મને ગોતશે જ ખરી છે. આયા સંતન બેહવું છે.
આ સોડી પૂંજો નાખવા ગઈ, અડધી કલાક થઈ, હજી નો આવી. આ સોડી આવે ને પછી વાડીએ જાવું છે. હજી માલય તરસ્યા છે ને ઓલા ઢાંઢા ને તરસ્યા છે, એને નીંદ નાખવાની છે ને પાવાના છે. પણ આ સોડી આવે તો થાય હવે.
હે ટપુ કાકા, એ આમ જોવો, તમે છોડી રહી ને દારૂ પીને કોકર બાજવા ગઈ.
હજી ટિફિન ભરવાનું બાકી છે. શું એલ્યા? હા, હોય જ નહીં ને હવે.
એ હા, દારૂ કેટલો પી ગઈ તમારી બા, એ મને નથી ખબર.
કોને પાયો દારૂ? તે જ ન પાયો ને દારૂ. તું દારૂડિયો જ મું હશો.
હું પીવું છું પણ કોઈ દી કોઈને પાવ નહીં ના.
પણ કોઈ દિન મારી સોડી દારૂ પીતી જ નથી.
એ હમણે પી ગઈ ને ધોકો લઈને ગઈ બાજવા કોકાય.
હા, શું કેસ?
હા, એ આમ ગઈ ઓલી વસલી શેરી.
ઈ કી બાજુ ગઈ તો? તમારે ગોતા જ આવ્યો છે.
આ ઝટ જાવ ને બાદ છે કોકાય.
હા, હારું હાલું જાવ.
મારો દીકરો હમણે ખબર પડી જાત મારું જ નામ આવે છે, બાપ નામ બસ. ભાડીએ ભાગી જવું છે, ગામમાં રહેવું જ ના, હાંડ લીગ આવું જ નહીં. તો
કા ભાગી ગયો ને મૂકું નહીં. આજ હાથમાં આવ્યો હોત ને તો ટાંગા ભાંગી નાખે. મારો દીકરો, મને ચક્કર આવે છે.
પાછી હવે આવે ને પાછું એ ખાસમ કરી દઉં. મારી દીકરી ખાસો કામ કરી ગયો, મારી દીકરી થોકે ને થોકે.
હા, સોડી મારી દીકરી ક્યાં ગઈ છે? એટલે આ હું બેઠો ઊભો થતો એટલે એટલે મારી સોડી તે દેખી એટલે આમ છે.
હા હા, તમારી છોડી આમ છે, તમારી છોડી દારૂ પીવે હવે.
ઈ બાજુ ગઈ, આમ ગઈ.
હા, તમારી છોડી દારૂ પીવે.
ના બટા, કોઈ દી દારૂ પીતી જ નથી, પણ આ શું ઉર્ધન સીડ્યું હોય શી ખબર.
અત્યારે દારૂ પીવે ને મને ધોકો લઈને વાહે થઈ.
કા તે હરી નથી કરી?
શી ખબર એની મેં ના માત્ર હું ન કરું. હા, આમ જાય માથે દારૂ પીવે.
હાલી કી બાજુ ગઈ બતાય. હાલ કાકા, હાલ જલ્દી, હાલ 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 જલ્દી.
મૂકું નહીં, મારી મારી તોડી નાખું. હાથ તો હાથમાં આવે એટલી વાર છે. તું ભાગી ભાગી જઈશ ક્યાં?
ટપુ કાકા ધોકો લઈ લો પેલા.
એ ભૂરી બટા, એ ભૂરી બટા, એ ફૂલી બટા ઊભી થતો.
એ પી જાય છે કાકા, જો આ પોટલી પડી, જો અડધી પી જાય, સડી ગયો.
એ દારૂ કા પીધો તે?
તારે જ્યાં હંતા હોય ને ત્યાં હંતાઈ જા, બાકી તારા ટાંગા ભાંગી નાખી.
એ કિને મારવો છે તારે?
એ કોક ને મારવાનું કે છે.
એ ઊભી થાલ, ઘર વેચી થાલ. આને કોને દારૂ પાઈ દીધો હશે બોલો?
એ આ છે પી જાય હોય, કોઈ પાય નહીં.
પણ આ પોટલી ક્યાંથી આવી હોય એની પાસે?
શી ખબર, આ કોક રૂખડિયા પાસે લીધી હોય.
એ આ હાલે ઊભી કર, હાલે ઘરે લઈ લે, નકા કોકને મારી નાખશે.
મને ઓળખી જાય છે જ નકમ.
તો
મારું નામ શું છે? ફૂલડી છે.
એ તું ઊભી તો થા પેલા, આમ સાની માની ઘર વેચી થાલ. આમ તો જો ઊભું રહેવાનો વેત નથી
હું તમ એ ટપુ કાકા, તમે લઈ જાઓ ને, નકામ હું આગળ વધી જાય છે એવું છે.
કા?
તમે લઈ જાઓ, હજી ભાનમાં નથી એટલે સારું છે. તમે લઈ જાઓ, તમે લઈ જાઓ, તમારે ઘરે લઈ જાઓ.
હાલ આમ સાની માની.
આ ધોકો લેતા જાઓ ને હું લેતો જાઉં. આ ધોકો જ બહાર થઈ ગયો.